ભાવનગર અમદાવાદ હાઈવે પર બરવાળામાં મોડી રાતે સર્જાયો અકસ્માત. બરવાળા મામાની હોટલ પાસે ખાનગી બસ વચ્ચે યુવક આવતા સર્જાયો અકસ્માત. ઘટના સ્થળે યુવકનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું. ઘટનાની જાણ થતાં બરવાળા પોલીસ દોડી ગઈ હતી અને યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે બરવાળા હોસ્પિટલ ખસેડેલ. મૃતક યુવકની ઓળખ થઈ શકી નથી, જેથી પોલીસે યુવક કોણ છે અને ક્યાંનો છે તે દિશામાં તપાસ હાથ ધરી.